સુરતના સચિન વિસ્તારમાં આજે એક મોટી ઘટના બની છે, જ્યાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જઈ રહેલી પોલીસ બસને ગંભીર અકસ્માત નડ્યો હતો. કેદીઓ ભરેલી પોલીસ બસ ટ્રકમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં કેટલાક આરોપીને ઈજા પહોંચી છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત સચિન વિસ્તારમાં આવેલી એક ચેકપોસ્ટ નજીક થયો. પોલીસ બસ આગળ જઈ રહેલા એક ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો. આ બસમાં પકડાયેલા આરોપીને કોર્ટમાંથી લાજપોર જેલમાં લઈ જવામાં આવી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો. લાજપોર જેલમાંથી મળતી માહિતી પ્રમાણે આજરોજ બપોરના સમયે આરોપીને પોલીસ બસમાં સુરત પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાંથી પરત લાજપોર જેલ જઈ રહ્યા હતા. બસની અંદર 20થી વધુ કેદીઓ હતા અને 30થી વધુ જેલના પોલીસ જવાનો હતા. ઓવરટેક કરવા જતા સમયે આ બસની ટક્કર આગળ જતા ટ્રક સાથે થઈ હતી. બસની અંદર રહેલા કેદીઓને ઈજાઓ પહોંચી હતી, જેના કારણે 108 એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી. ત્યારબાદ અન્ય પોલીસ બસને બોલાવીને તમામ કેદીઓ જવાનોને લાજપોર જેલ લઈ જવામાં આવ્યા. પૂરા જે કેદીઓ ઈજા પહોંચી હતી તેમને લાજપોર જેલમાં ફરજ પર રહેતા તબીબ પાસે તેમની સારવાર કરાવી હતી.